દેવભૂમિ દ્વારકાના મીઠાપુર સૂરજ કરાડી પ્રજાપતિ સમાજની નવનિર્મિત થયેલ કમિટી દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તથા કારોબારી કમિટી સભ્યો દ્વારા વિચાર વિમર્શ કરી સમાજના નાનામાં નાના માણસથી લઈ અને મોટામાં મોટા માણસને એકસાથે જોડીને સમાજને એકત્રિત કરી આ પવિત્ર શ્રાવણ માસની અંદર શ્રાવણ માસના છેલ્લા દિવસ એટલે કે અમાસના દિવસે એક મહારુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આ આયોજનની અંદર મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ સમગ્ર કાર્યક્રમની અંદર સમાજના લોકો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં સહભાગી બની આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમની અંતે પ્રભુ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સર્વ ભક્ત પ્રેમી જનતાઓને, બધા શિવ ભક્તોને મહાદેવ હર. આજના શુભ દિવસે પવિત્ર શ્રાવણ માસની આ અમાવસ્યાના દિવસે મીઠાપુર ખાતે સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિબંધુઓ સર્વે બધા એકત્ર થઈ અને જ્ઞાતિના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા બધા જ કારોબારી સભ્યો, ટીમના સભ્યો બધા ભેગા મળી અને આજે સોરઠિયા પ્રજાપતિ વાડીમાં ભગવાન મહાદેવની અસીમ કૃપાથી, એમની અનુકંપાથી નિમિત્ત માત્ર બની અને શિવ રુદ્રાભિષેક મહાપૂજાનું આયોજન આજે ભગવાનની કૃપાથી સફળ રીતે પરિપૂર્ણ થયું છે. અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સર્વે શિવ ભક્તો બધા એકત્ર થયા. સર્વોએ એક સાથે સામૂહિક ભગવાન મહાદેવની શિવ રુદ્રાભિષેક પૂજા કરી તથા મહાદેવની મહાપ્રસાદીનો લાભ લીધો. અને આ એક આયોજન કહીએ કે એક આ કાર્યક્રમ કહીએ, નોંધ લેવા પાત્ર છે. મહાદેવ હર.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.